નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ અને ગુજરાતમાં બીજેપીએ 25 બેઠકો પર જીત મેળવી, જ્યારે એકમાત્ર બેઠક બનાસકાંઠા કોંગ્રેસ જીતી હતી. બનાસકાંઠામાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભવ્ય જીત મેળવી અને ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીને હરાવ્યા હતા. આ જીત બાદ ગેનીબેન ચૌધરીના એક નિવેદનથી ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની અંદર કકળાટ ઊભો થયો છે કે કોંગ્રેસની અંદર આંતરિક વાદ વિવાદ વધે તેવી શક્યતા છે. આપને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોરે ચૂંટણી જીત્યા બાદ અલગ અલગ વિસ્તારમાં તેઓ મતદાતાઓનું અભિવાદન ઝીલી રહ્યા છે. આવા જ એક કાર્યક્રમમાં ગેનીબેન ઠાકોરે એક નિવેદન કર્યું હતું, એટલે તેમણે મીડિયા સમક્ષ પોતાની વાત કરી હતી કે જે ઉમેદવાર ચૂંટણી લડતો હોય તે પોતાના દમ ઉપર લડતો હોય, તે સમાજના દમ ઉપર લડતો હોય છે. જ્યારે કોંગ્રેસ પાર્ટી પોતાની રીતના ચૂંટણી લડશે ત્યારે જન સમાજનું તેને સમર્થન મળશે. કોંગ્રેસના ગેનીબેન ઠાકોરના નિવેદન બાદ 2 દિવસ પછી બનાસકાંઠા કોંગ્રેસના પ્રમુખ ભરતસિંહ વાઘેલા એક પોસ્ટ કરી અને તેમણે ગેનીબેનના નિવેદનને વખોડ્યું. ત્યારબાદ આ નવા વિવાદે જન્મ લીધો. પણ આ વિવાદ વધારે આગળ વધે તેની પહેલા બંને નેતાઓએ આ દરેક નિવેદનને ખંડન કરતા નવી નવી પોસ્ટ મૂકી. પણ એક વાત હકીકત છે કે બનાસકાંઠામાં કોંગ્રેસ જીતી ભલે હોય, પણ ગેનીબેનના વિજયથી કોંગ્રેસમાં એક નવી રાજનીતિની શરૂઆત થઈ છે. ગેનીબેનના નિવેદનને જો જોવા જાય તો ગેનીબેનનું નિવેદન તે સ્પષ્ટ કરી રહ્યું છે કે તેમણે પોતાના દમ ઉપર એટલે કે એકલા હાથે ચૂંટણી લડી છે. તેમનો ઇશારો સાફ છે કે કોંગ્રેસ પાર્ટીનો કદાચ તેને કોઈ સાથ નહોતો, તેને સહકાર નહોતો, તે એકલા ચૂંટણી લડતા હતા. ત્યાંના કાર્યકરો, ત્યાંના સમાજ અને તેમની સાથેના લોકોની સાથે તેઓ પ્રચાર પ્રસાર કરતા હતા. આ જ નિવેદનથી કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા દુઃખી થયા. તેમણે કહ્યું કે તમામ કાર્યકરો મહેનત કરે છે ને તમામ કાર્યકરો ઉપર દોષનો ટોપલો ન ઢોળી શકાય. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીએ 26 બેઠકો જીતવા માટે એક સપનું જોયું હતું, પણ તે સપનું એટલે કે હેટ્રિક કે જે ક્લીન સ્વીપ કહી શકાય તેને ગેનીબેન ઠાકોરે રોકી હતી. ગેનીબેનના જીતની ચર્ચા માત્ર બનાસકાંઠા કે ગુજરાતમાં નહીં, દેશભરના મીડિયામાં થઈ રહી છે. તમામ લોકો પૂછી રહ્યા છે કે ગેનીબેન ઠાકોર કોણ છે. આપને જણાવી દઈએ કે તેઓ વાવના ધારાસભ્ય છે, તેઓ કોંગ્રેસના એક લડાયક મહિલા નેતા છે. તેમને જ્યારે કોંગ્રેસે ટિકિટ આપી તેની પહેલેથી તેમણે આત્મવિશ્વાસ સાથે પ્રચાર પ્રસાર શરૂ કર્યો હતો કે બનાસકાંઠાની બેઠકની ટિકિટ તેમને જ મળશે અને આખરે ગેનીબેન સાચા પણ પડ્યા. એટલું જ નહીં, રાજકીય વિશ્લેષકો, રાજકીય નેતાઓ, દિગ્ગજ નેતાઓએ જે કહ્યું હતું કે ગુજરાતમાં તો 26એ 26 બેઠક ભાજપ જીતશે, તેની સામે પણ ગેનીબેન પોતે સાચા પડ્યા. તેમણે પહેલી વખત જ કહ્યું હતું કે બનાસકાંઠાની બેઠક આ વખતે બનાસની દીકરી જ જીતશે, એટલે કે હું જીતીશ. તેમણે તે પણ કહ્યું કે મને બનાસકાંઠાએ વચન આપ્યું હતું કે તે મારું મામેરું ભરશે અને મામેરો ભરવાનો સમય જ્યારે આવ્યો ત્યારે બનાસકાંઠાએ ખાનદાની દેખાડી અને મારું મામેરું પણ ભર્યું.
સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ મતદારોનો આભાર માનું છું. ગુજરાતમાંથી, ઓલ ઇન્ડિયામાંથી જેણે પણ સમર્થન આપીને ક્યાંક બહારના જિલ્લાના લોકો બનાસકાંઠાના મતદારો હતા એને મતદાન મથક સુધી લાવીને મતદાન કરાવ્યું. એટલે ઓલ ગુજરાતની અંદર જે કંઈ વ્યક્તિગત રીતે લાગણી હોય, પાર્ટીની લાગણી હોય, આ તમામ લોકો સહભાગી બન્યા, એમનો આભાર માનું છું. કોંગ્રેસ પાર્ટીને એક જ સંદેશો કે સંગઠનની કામગીરી એ ઝીરો ગ્રાઉન્ડ ઉપર ઘણી જ હું માનું ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરખામણીમાં આપણી સિસ્ટમમાં ક્યાંક ઘણો મોટો અભાવ છે અને એના કારણે ઉમેદવાર ચૂંટણી લડતો હોય ત્યારે એ પોતાના દમ ઉપર લડવું પડે, પોતાના સમાજની તાકાત ઉપર લડવું પડે. એને બદલે પેરેલલ એક પાર્ટી ચૂંટણી લડતી થશે એ દિવસે હું માનું ત્યાં સુધી કોંગ્રેસ એક મજબૂતાઈથી ચૂંટણી મેદાનમાં જઈ અને જન આશીર્વાદ મેળવશે. બનાસકાંઠાએ એની શરૂઆત કરી દીધી છે. આ ભૂતકાળની અંદર વાવ વિધાનસભા હોય કે બીજા બનાસકાંઠા જિલ્લો કાયમી કોંગ્રેસનો ગઢ રહ્યો છે. અહીંયા મતદારો કોંગ્રેસની સાથે છે, પણ ક્યાંક નાના મોટી સિસ્ટમનો અભાવ હોય, પક્ષ વિરુદ્ધના કામો જે કરતા હોય એ લોકોને જે પાર્ટીના પેલા નિયમ પ્રમાણે એને કોઈ સ્થાન ન હોવું જોઈએ આવું હું પોતે માનું છું. કેમ કે જે માણસ ખોટું કરે છે એને તમે ખોટાને કોઈ નાના મોટી સજા ના કરો અથવા તો એને પક્ષમાંથી દૂર ન કરો તો બીજા એનાથી પ્રેરિત થતા હોય છે અને પ્રેરિત થતા હોય છે એટલે દિન પ્રતિદિન પાર્ટીને નુકસાન થતું હોય છે. એટલે હું એમને કોઈને સલાહ આપવા માટે સક્ષમ નથી કે સલાહ માટે મારો પોતાનો કોઈ અધિકાર પણ નથી, પણ મારા લેવલનું નાનું નાનું સંગઠન જે મારાથી નીચેના કાર્યકરો કામ કરવાવાળા છે એમને મેં ફ્રી હિટ આપીને કાયમી એ જે રીતે કામ કરવા ઈચ્છે છે એમાં મેં કાયમી એમનું મનોબળ પૂરું પાડ્યું છે. એ નાના મોટું કામ કહે તો પૂરેપૂરું કર્યું છે અને એક સિસ્ટમ માટેનું કામની સિસ્ટમ એ મારી કાયમી પાર્ટી માટેની એક બંધ રહી છે. પાર્ટીના વિરુદ્ધમાં કોઈ પણ મારો સગો ભાઈ કામ કરે તો મેં પણ ક્યારેય એને લેટકવાની ભાવના રાખી નથી. એટલે મને પોતાને જ્યારે ઈમાનદારી સાથે કામ કરવાની વાત આવે તો મેં ક્યારેય પણ કોંગ્રેસ પાર્ટીના કોઈ પણ નાનામાં નાનો કાર્યકર ચૂંટણી મારા પોતાના મદદથી લડવાનો હોય તો એને પૂરેપૂરા જીતાડવા માટેના પ્રયત્નો કર્યા છે અને એટલા માટે પાર્ટીના લોકો પાર્ટી સાથે વફાદારીથી કામ કરે એવી હું વિનંતી કરું છું.
નવા સમાચાર ને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.